તો ગુડ મોર્નિંગ, રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા વ્લોગમાં. આજ તો જો વાદળા થઈ ગયા, જોકે તુહરિયા વાદળા, તુહર આવી એટલે અત્યારમાં વાદળા છે, પછી કાંઈ નહીં હોય. અહીં રમાડે કાળી કાળી મીંદડી ના બીજું છે ને, ઓલું અસલ કાળી મીંદડી જેવું જ લાગે નહીં.
ના, બીજી કાળી મીંદડી. યાદ નથી ક્યાં.
આજ જવાનું ભણવા? હે, ક્યારે જવાનું? 10 વાગે. 10 વાગે ભણવા જવાનું. અને મોહનને 2 દિન વેકેશન થઈ ગયું પૂરું અને આજ વહી ગયો છે ભણવા. આજથી અમારે પાણીનો વારો ચાલુ થઈ ગયો એટલા માટે. એ આ ટાંકો ભરવાનો છે?
ના, નથી કરવાનું.
નથી ભરવાનો એમ?
ના,
શું નકરી બાયણીઓ જ ઉડકવાની?
તમારે ઉટકીને મૂકે કોઈ ન ઉટકે, તમારે ઉટકી વરા
હું મને ક્યાં આવડે એવું?
કા તે કેવા નકરે નકરા બયાણી કે ઉડકો તો ઉડકી ન જ કે હારી ઉટકે તો રે ને કઈ હારું વસ્તુ ન રે.
મારો ઠામડા ધોવાનો ધંધો હે. મને ઠામડા ઉડકવાનું નહીં કહેવાનું, હું મોટો યુટ્યુબર.
હા, અમને ન કહેવાય તમારે શું કામ કરવું, અમે યુટ્યુબર જ છીએ.
હા, એટલે આમ તો કે યુટ્યુબર જ કહેવાય બધાય કા. મેન માણા તો હું ને.
ભલે ને તમે મેન હોય, આમ બોલી તો તમે મેન બના ને હું
જોયું કેમ બોલી તો તમારું હાલે ને એમ.
નકર કાંઈ હાલે નહીં, ખબર પડે કેમ હાલે.
શું હાલે, એકલા એકલા ખાલી ખબર પડે એમ. ભાઈ ભાઈ જમાવટ પાડી દીધી અત્યારે મેં.
હાલે જમવા માટે પાડી દે ને, નકર તમે માનો નહીં અત્યારે, નકર એમ કે હું જ છું, હું એમ કે હું બધો
હમ હમ હું હા બે આમ થઈ જાય
એકલા કાંઈ નું હાલે. તે કાંઈ તાલી પાડી દેજે કેમ પડાય.
પડ્યો ભાઈ ભાઈ છે
આખા ઘરનો સપોર્ટ હોય ને તો હાલે, નકર કાંઈ નું હાલે.
તો જ હાલે,
બાર બેઠ બેઠા ગમે એમ કરે ને હુકાઈ જાય ને બાર કરે તો એનો મેર કે.
કઈ હોકરો એનું હાલે.
હા, મોકરો નું હાલે.
હાલો એ ઓલો વાલ ફેરવાનું બાકી છે ને?
અત્યારમાં તો હા બોલ, વાલે ફેરવાનું બાકી હે ને આજ તો ઉપાધિ પડી ગયા ને, ધુવર આવી જઈ હતી.
હા, પાછી તમારે આવી જાય વધારે, કારણ કે ના દવા જ આજ નથી થતી અને તમારે વધારે એટલે જરા આંટો મારવો જોઈએ,
દવા છાંટવાની થશે તો હે એ આટમાં પણ હવાર પીડે પીડે આવી એટલે લગભગ બહુ નહીં દેખશે, વાંધો નહીં.
વાંધો નહીં આવે કા?
ના, હાંજે જાજી હતી પપ્પા,
નકવા આખા છોડો નહીં
શું એમ
હાંજે જાજી તું.
કે હાંજે જઈ હા
ભાઈ એ જાણ ક્યારે ઉઠે છે?
ઉઠી જ નથી.
સવાર સિવાય ઉઠે જ તું.
વાલ ફેરવાનો હો.
હાલ હાલ આપણે વાલ ફેરવતા યાર.
ના, હવે હાંજે હાંજે
હાલ તારે ફરે છે ને તમારે અંજુબેન વાલ ફેરવે છે, ફરે કઈ બાજુ રાખવાનું ખબર હે ને?
આમ બાજુ
હા, ઘઉં બાજુ ભાંગી નાખતી ને જોઈજે, ડગવાનો નથી તારે. કઈ
થોડોક
કર હમ લે, ડઈ ગયો ડઈ ગયો ડઈ ગયો. એ ઉપર ન ખેંચતી ને ભાંગી જશે.
યા.
ઓલ પાવે જાય આમ ઉપર ખેંચીને તો ભાંગી જાય. કર હા, મળ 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 મળ. હા, થોડોક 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 થોડોક
થઈ ગયું.
હાલ છે. હાલો રેડી. જરીક ઠપકી મારવી મારી દેવાય આમ. થઈ ગયો ને? હવે થઈ ગયો. હાલો હાલે ઢાંક દે. આમ રાખીને એટલે ટાંકામાં આપણા ટાંકામાં પાણી જાય. ઢાંક દે. અહીંયા કણે અમારે બોરડીમાં જો બોરા થઈ ગયા છે મોટા મોટા. કેવું મીઠું એક મોરું એમ આવડા આવડા થઈ ગયા છે.
મસ્ત.
કોક એક દી રોજડમાં બધા હારા હારા ખાઈ ગયું તો એમ હારા વાંધો નહીં, હેજ થઈ ગયા છે. થોડાક દી નહીં થાય પણ થઈ જાય. એપલ બોરા ખાવાય તો આવજો. જેવા તેવા હે, કાચા બહુ કાંઈ હે નહીં, પણ એમ કે હું ખાવ એટલે તમને કેવું પડે. કોક કોક છે. હાલ હવે કરી દઈ મોટર ચાલુ. મોટર તો ચાલુ છે અને ચાલુ કરી દે. ડેડ કન કેમ નથી ચાલુ થતો?
હા.
ચાલુ નથી થતો,
કરો તો.
ચાલુ નથી થતો, ગમે એમ હોય નથી થતો.
કરો.
ઘડીક કેમ ખોલીને કરી જોઈ. આ હે માસડો આમ તો જો
પેલા
કે કાં ચાલુ ન થાય, માસડો નડતો હશે.
તો કે ચકલીયા બનાવી છે?
ચાલુ નહીં થવા દેતું એ કા.
હા.
ફ્યુઝ જોયો, ફ્યુઝ રેડી હતો. મેં કીધું આમ કેમ થાય?
કેમ બનાવી છે ઘરે એવું ના?
તો વાત છે, મેં કીધું ચાલુ કા ન થાય. હવે બંધ કરી દે કા કે એમ નામ ચાલુ કરું, એમ નામ ટ્રાય કરી જોઈએ.
હા.
હાલો થઈ ગયું,
હા.
થઈ ગયું.
હમ.
એ તો ચાલુ થઈ ગયું, કારણ કે આમ હાઠીકડા અંદર ભરાઈ દીધા હતા ને ઊંધેડાઈ માસડા જેવું કરી નાખ્યું હતું. એટલે પછી આડું આમ ચાલુ કરવા જાય તો ટાટર ઉપડે ને હાઠીકડું અટકાઈ જતું, પાત્ર હાઠીકડા ને એવું બધું હતું, એટલે નથી ચાલુ થતું. બીજું કઈ વાંધો નતો, એ તો થઈ ગયું કમ્પ્લીટ. ઝાકર સવારમાં બહુ દેખાતો હતો, પણ ઘઉંમાં ઝાકરમાં એમ ઠાર બહુ બેઠો નથી, એમ ખાલી ધુમેર જેવું હતું. આમ આમ છે ને આપણને એમ થાય કે આજ તો જીરામાં આમ ફૂલ પાણી પીર્યું છે એટલો ઝાકર બેસી ગયું, પણ એટલો બધો બેઠો નથી ગયો. અત્યારમાં કોરું થઈ ગયું. મેં હાથ ફેરવ્યો નથી વાંધો. અંદર અંદર શું કરે?
કોઈ દેખે નહીં ને.
એ સાચું. ઉપર પંખો ચાલુ હે, જાણે ઉનાળો આવી ગયો એને કોયડે
હું તો હુકાય નહીં.
શું કરે?
મજા આમ ઉંદરડા આવે ને.
આ વંજીને શીખડાઈ દે કામ.
ના.
જા ઓલા ઘરમાં તું કર નાખ.
હું કરી ગઈ
કરી લઈ.
કરી નાખું.
આગળ આમ ખાટલો મારો.
પેલા તો એમાં કરી.
આ બાપાનો રૂમ હતો, પણ બાપા હવે વૈયા ગયા એટલે હવે છે ખાલી ખમ. બાપા વગર હાવ ખાલી ખાલી લાગે ને કાંઈ બધે દવાની બહુ ને કેટલી ઠેલી ટીંગાતી હોય કા.
કાંઈ નહીં આપણે. અરે શ્યાં ખીતી બાકી ને એટલી ટીકડી
એટલે બધે કેટલી,
ને હેરગાઈ હોય ને તો આપણે
કારણ કે દવાની પછી શું કરવી, ફાઇલો એની જ હતી એટલે પછી હા દવા એટલી ને ફાઇલો એટલી.
એરિયમ ઠેલી જેટલી હંધો હશે કાં કસરો કેટલી જ્યાં દવાખાને જાય ત્યાં ફાયલું કાઢે, ફાયલું સિવાય કે બીજું પાથરી દવા કાંઈ દે નહીં.
હા, પછી ફાઇલ કીધા ને શું કરવી છે, પછી નાખી દીધી.
ફાયલું નાખી, ટીકડીઓ કેટલી નાખી, મહિનાની ટીકડીઓ લઈ હતા, 2-3 દિવસ થયા હતા દવા ઘટી ગઈ.
હા,
ડીજે
છેલ્લે લઈ એમને પડી રહી.
ડીજે વાળું.
હવે વિવાહ કરવા ડીજે ન વાગે,
દેજે જાવ ડિસ્કો લેવા તો
આયા
રંજીતભાઈ
મેલવા આવ.
નીકળે ને એટલે આમ
ડિસ્કો ડિસ્કો કરે.
પેલા ઉપર ચડીને દેવલી આમ કરે, ડિસ્કો કરે.
હાલો મારે જ ઓસરી મેં કરવાનું હું તમારે વાતો કરીશ તો પછી મારે ખાતર બાતર નાખવાનું ખોટી કરો
કર નહીં કઈ ને ભાઈ, એમાં નહીં ખોટી કરી જા કામ કર.
મારે ક્યારે ના પપ્પા ટાઈટ છે ને તો મન કે નાવ નાવરાવી કે.
હા, નહીં કરે નહીં કરે, એટલે હિસે હિસે ભૂલ થઈ ગઈ અમારે. નવરાય એ અંજે નાવાનું ન કેતી હો ટાઈટ.
હા,
માથું ધોવાનું નાવાનું
ટાઈટ હોય.
હા, એ
કેતી નહીં, માથું માટલી ઊની પાણી થઈ ગયું હતું
અને ઊનું પાણી કરવાનું જ નહીં, ટાટા પાણી નવરાય જ નવરાય.
ના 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 ના,
તો કાંઈ એમ કે
ઠરી જાય.
ઊનું ન કરાય, હવે ઉનાળો આવી જાય એટલે આગળ પછી ઉનાળામાં નકરે ગરમી થાય
ના તે થાય.
તો થાય. હું આવી ગયો છું આ બાજુ પાવડો લેવા. પાવડો તો અહીં પીળો છે અને બાઈ અહીંયા જો પાંદડા વારવાનું ચાલુ કરી દીધું, કારણ કે ફાલ આવે ને એટલે પાંદડાનો ઢગો થઈ જાય. જાંબુડાનો અને આંબાનો બેના મિક્સ પાંદડા છે, તો બા વારે એમાં ફાલ આવે ને જાંબુડામાં ફાલ આવવાનો ટાઈમ આવશે ને એ પેલા પાંદડા કેટલાય ખરી ગયા ને, કેવડો ઢગો થઈ ગયો.
ભગો. હા, આ પથારી નાખી હોય કાંઈ.
એક અહીંયા ઢગો પીળો હે, પથારીમાં નાખ દેવાય આ.
આ લેવું છે, ઓલું ધોર્યું એટલો લઈ લો.
છે, કારણ કે બા થોડું થોડું કામ ચાલુ જ રાખે. હાલો, મારે જ્યાં પાવડો પીળો હે, આ પાવડો જ લેવા હું આવ્યો છું, કારણ કે મારે કરવું છે પાણી ચાલુ. આ પાવડો ખેડૂતનું મેન સાધન પાવડો.
આમાં પાણી આવે રજકામાં
ના ના, આમ જાય ઓલા રજકામ પેલા પાઈ.
કારણ કે પાવડો રહ્યો ને ખેડૂત મેન સાધન કહેવાય, પાણી કાયમ વારવાનું. બાકી બીજું સાધન હોય ક્યારેક ક્યારેક કામ આવે, પાવડો રહ્યો તો સદાય કાયમ નાકા ટોયસા જ કરવાના. રાવડો આ કરી દેવાનો સવાલ ચાલુ, કારણ કે આ ઉપર મેલું ને કારણ એ છે કે તડકાનું હે ને ફાઈબર રહ્યું ને બળખા જાય, હળી જાય, એટલા માટે એકાય તે તો કંઈ ખુલશે નહીં, ગમે એમ બર કરી તોય. પેલા વાલ ખોલી વારી, વાલ તો ખોલી વાર્યો અને એક ડેડકાએ બેવરાઈ દીધો. વાલમાંથી એક ડેડકો નીકળો ને ભરકાઈ દીધો. મારો મોબાઈલ ખિસ્સામાં તો એટલા ખિસ્સામાં કીધા આ મેં તો પાણીમાં જાય. જો ડેડકો ઠેકડા મારે, જો જો ઠેકડા મારે, જો જો રહ્યો, જો રહ્યો રજકામાં. આ એ ડેડકાએ બેવરાઈ દીધો, અહીં ઠેઠ પોગી ગયો. ચાલા ચાલા ડેડકા, લે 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 લે, ક્યાં જઈશ? પાછો ટાંકામાં જવા કરે. ઠેકડા તો જો મારે મારો દીરો બેવરાઈ દેનો વાલમાં નીકળે. જ્યારે વાલ ખોલીને ત્યારે વાલમાં હોય જ, ગમે ત્યારે પાણી વાળું આવે ને ડેડકો હોય જ, પતાર્યો બેવરાઈ દઈએ આપણને. લે ડેડકે બેવરાય, હવે તમે બેવરાવો કાકો, મને કઈ બીક નહીં લાગે. લે હવે ભાઈ જવા દે ને, દોધે અમારે ને અમારે પાઉન અમને અમને પાહો. લે વાગ્યા છે 12:30 ને હું ગયો તો વાંકાનેર મારો રજકો આ બાજુ પાવનો તો પાય ને એ ઓલા રજકામાં પાણી વાતી દઈ. વહી ગયો દીપુમાં જ ઘઉં અને ખાંડ બે લાવ્યો, બાકી એક ડાયર લાવ્યો, બીજું કંઈ નથી લાવ્યો. ને અત્યારે ફાઇનલ વીડિયો ઘરે હું ને ગૌતમભાઈ ગયા હતા, અહીંયા આપણે કાંઈ વિડીયોમાં નથી લીધું, બરાબર. અને આજે હારે રજકો વાટ નાખેલો હે, રજકો ઢોરા નાખે છે. મીઠો લાગે હે, બહુ મીઠો લાગે, કારણ કે આને બહુ ભાવે. આ જરાક હેઠો મેલે ક્યારેક ક્યારેક, ઓલી જ ખાઈ જાય કે ઓલી હેઠો મેલે
હવે એક નથી.
ન મેલ, હાંજે નથી મેલ.
હાંજેથી હા ને જાજો નાખ નાખ કરી પેલું.
ઠે ઠે પાઈ દીધું.
શાક બનાવવાનું બાકી હું. હગો નાખો.
કટકા પાઈ દીધા.
કોઈ એક પાયું.
કુવામાં પાણી પતી ને
પાણી અત્યારે પતી ગયું.
હા સારું લે. હાલો હવે હે ને બપોરે કરીને પછી ઘઉંમાં ખાતર નાખીને પાણી વારવાનું જ રહે ને. શું વઘારું ટમેટા?
વાલનું શાક બનાવવું.
દેશી વાલ.
પીડ્યું હોય ને, હા.
જો અમારે કોથમીર ના જોતો બટાકા પીરા.
ઘરના વાલ ઘરના. અત્યારે તો હોય જ ને, સીઝન હે કોથમરીની એટલે.
ઓલી હે ને પેડા વાળી.
હા, ભેળા વાળી.
મોહન પૂરો વારીને લઈ ગયો કા.
હા, હજી આવશે 2-3 દી. પછી કર્મા જશે ને ખૂટશે કાંઈ નહીં. થોડુંક શાક પીડ્યું રીંગણાનું કીધું એટલે નહીં.
કરી નાખી વાલનું શાક.
વાલનું બનાવી.
વાલના દાણા ખોલીને મેલા લાગે.
કંઈક બીજું નાખજો મસાલા વાળું.
શું બીજું નાખું? ટમેટા હારા નાખું, કોરું મોરું બનાવી છે. રીંગણાનું પીળું પછી
કડશું નહીં લાગે.
કાંઈક થાય છે, ખાઈ દઈશું. રીંગણાનું ભેગું પછી સડી જાય, પછી ભેગું નાખું થાય.
કાંઈ વાંધો નહીં.
નોખ નોખ રાખું જે ભાવે તમને.
આજે કઈ હાલશે બાપા, હાલને ખાઈ લઈશું હવે.
એ રામા પીર.
આપણું વાલનું શાક જો હાઈ ક્લાસ આવું બની ગયું છે, જોઈ લ્યો.
ફૂટી રહ્યું.
શાક બનાવી નાખ્યું, એ કંઈ નથી ઉતાર્યું, પણ બનાવીને તમને બતાવવા આવું થયું છે. અને સાઈઝ ને રોટલા, બાકી ત્રણ જણા બપોરા કરો. બા, આ નામ શું?
તાર હું બા બે જ હતા.
તારું નામ શું
વસંત બેન.
છે?
મારા બાન ઘરે વખલી કહેતા હતા.
હુલામણાનું નામ છે ભાઈ, હુલામણું નામ એનું એ છે.
હજી અહીંયા હંધા એમ જ કહેતા કે વખલી. હવે એમ કે વસંત બેન, વસંત થઈ ગયું.
વખલી. એ વખલી.
એમ કે ભૂંડું લાગે વખલી કે ને કે લગ્ન થઈ ગયા પછી વખલી કે ભૂંડું લાગે.
એવું જોઈને
વસંત બેન થઈ ગયા તો હંધાય વસંત કે.
છે.
હજી ક્યારેક ક્યારેક હોય કે કોણ આવી વસંત આવી, ક્યારેક ક્યારેક વખલી થઈ જાય. અને ગામમાં ગમે કોઈ કે કોણ વખલી હે, કો હા.
આવી જૂની વાતોનું તો જે આવી વાતની કોઈને ખબર હોય?
હાલ યાદ આવી ગયું કે એટલે તમે એમ કીધું ને કે આનું આ નામ શું છે, એટલે યાદ આવી ગયું કે વખલી એમ.
નવું નામ પાડ્યું તે. હાલો
વખલી મારું નામ ના હવે કોઈ નથી કહેતું હો વખલી.
બા, હું અને હા ખાવા બે ગયા ત્રણે.
પાછું આવી હું છે ને ભૂખ લાગી ખાવા મને.
હાલો આવી જાઓ બપોરા કરવા. એ બપોરા કરી લે પેલા ફટોફટ. હા ભાઈ, કાં અત્યારે ખાઈ કા હે છોડી દીધા કે પછી તમે છૂટી ગયા?
છોડી દીધા. તો છોડી દીધા.
લ્યો, પૈણાય નહીં, પેલો જ દી હે.
શેઠા અમારા આજ કાંઈ ન ભણાવે.
એવું છે. સારું, ટીંગાડો કા ઠેલો કરો ઘોણામ કા, બીજું શું હે?
હે, કાંઈ નહીં.
પેલો દિવસ હતો ને એટલે આટલું આપણાને
આજ ભણાવે નહીં.
ગિફ્ટમાં બપોર આપ્યો હવે રમવા.
આજ ભણાવે નહીં.
બપોરે કરીને મેં ખાઈ લીધું.
બાકી
દે દે છોકરાને ખાવા દે, ભૂખો થયો એ.
વાલનું શાક બનાવી
ટિફિન
વાલનું શાક સરસ મજાનું, આમ જો બે નંબર વાલનું શાક બનાવ્યું.
ટિફિન તો વહી ગયું.
એક નંબર નહીં તો ન ખાવ.
બે નંબર,
5 નંબર, 5 નંબર.
બે નંબર હે, બે નંબર.
લુગડા બદલાઈ લે પેલા.
હાલો એમ કરો, લુગડા બદલાઈ જાઓ.
ઓલો નિશાનના લુગડા પહેરે હારા ન લાગે, ભૂંડા લાગે.
રામ રામ, જય માતાજી બધાને.
લે હવે છેલ્લે છેલ્લે કે રામ રામ જય માતાજી.
હાલો લુગડા કાઢો. લુગડા ધોવા વાળા પાસે ધો ધો જ કરે.
જા હાલ હાલ તારું કામ કરો.
તારા પપ્પા કે નકરા હાબુ બગાડે, હાબુ ભૂકી.
હવે ખોટી જાને, મેં કાંઈ નથી કીધું. બંબુડા નકરા હમણાં કઈ નકરા બંબુડા જ મારે.
તમને જ કહેતા લુગડા લુગડા કે નકરે ધોવા જાજા કરે, લુગડા ધોતી હોય નકરી.
બહુ ખોટું બોલતા શીખી જાય.
તમે ખોટું બોલો હો.
લે વળી એ શું વળી?
મોહન, લુગડા એક દી ભરે કે આજ નો ધોવા ધોવા નો જાય નો હાલે કે
એના એકના નો ધોવાય.
એક પીડા છે.
કેના?
આજકાલ શું કરું ખબર હે? મેલા થાય ને એટલે ભેગા કરીને દિહારી મૂકી દઈએ, મકાન જઈને નવા લઈ આવે.
હરગાઈ દેવાય.
એટલે લુગડા
રેવા દેજે, નકર કાંઈ નહીં હોય તે આપણી નહીં હોય.
આ ઠેલામાં હું આ ઠેલામાં લુગડા પીડા હે.
હા.
મારે ઓલો પાડાનો ફેરો બિચારાને તડકો આવી ગયો હે.
તો વાગી ગયા હાંજેકના 3:30 ને વાડીમાં જો વિયાયા આપણે ઘઉંમાં પાણી વારવા. અને મારા પપ્પા જો મારા હાટું પાવડો લઈને વિયાયા છે, કારણ કે પાણી આજ આપણે વારવાનું. એ રેવા દ્યો.
માર તો નથી કઈ.
તો
મેં કીધું કઈક સીન સારો આવે.
એવું છે?
હા, આપણો વિડીયો સીન આમ કઈક મળદ જેવો આવે ને.
કઈ કીધું જ નહીં, વિડીયો ચાલુ કર્યો એ પેલા.
શું કહેવાનું?
તમે કેવું જોઈએ ને કે સીન લીધો લેવો છે.
પણ એવું પણ મને એવું કઈ બોલતા જ ના આવડે.
તો
આમ તો ફાંકા મારે એવું.
ફાંકા થોડા મારવાનો હોય.
કદાચ મારે અહીંયા ઓલું કરવું. આજ તો તકલીફ પડશે, નાખું સારું નહીં થાય.
કા?
હા, ધોવાઈ ગયું એટલે અહીંયા, એટલે હું કાંઈ નહીં થાય.
નરિયા લઈ આવાય ને, આ પડ્યા જ છે.
હા, ઢેફા એ હારું જ રાખ્યા, ઢેફા ગોતવાના.
હે? એટલે ના બહુ ભાંગા લાગતા.
એવું છે. એમ તો પણ ખાતર ઉડાડે છે ને.
ખાતર ઉડાડે હે માર મમ્મી ઘઉંમાં.
આપણે કોઈ આપણને ફેર ફેર ઉડાડે એ પણ ઢેફામાં કંઈક પડવાની છે ડોલ લઈને.
હોશમાં ના હાલતા, પણ પારી ઉપર હાલ્યા જાય.
ઢેફા એવા હે ને પારી એટલે.
અરે લાગે હે, હું એક કેરો ખાલી જોવા ગયો તો એવા લાગે.
ઢેફા ઢેફા લાગે, પછી નાખવાનું ન હરખું આવતું, બધી તકલીફ પડે.
હે,
ક્યાં જાય?
ક્યાંય ન જાવું.
ક્યાંય ન જાવ, વાયરા કરી.
બે હીરે સુકાઈ જાય આ બધું.
હમણાં પી જઈશ બે દીમાં, 2-3 દી વાર છે ને ત્યાં ઘઉં પી જાય પછી.
ઘઉંમાં જાય એમ થી આવો.
ઘઉં હારા છે, તો થોડીક તાણ પડી જાય છે જો કે ત્યાં પાયા ને તરત ફેર પડવાનો.
આ લીલા થઈ ગઈ.
આમ થોડાક તણકા એવું લાગે ને, એમ વાત છે.
એમ વાત છે ને.
તઈ એમ વાત.
એમ વાત છે. તે હાલો હારું વારવા મંડો પાણી. આમ તો જો સુરત દાદા આપણે સામે આવશે એટલે આપણે સુરત દાદા સામું રહેવું જોઈશે, નકર હારું આવશે નહીં. અને મારી નાખ્યું ઘણું જો મારા પપ્પાએ એક આઈડી વાર નાખી ને આ એક કેરો વાર નાખ્યો, બીજું આ જાય પાતા જાય છે, એમ ખાતર નાખતા જાય મારા મમ્મી ને મારા પપ્પા વારતા જાય છે, વાંધો ન આવે, નકર બે એક એક જણા. મારા મમ્મી લે દાંત ન કાઢવાના, આમ સાના વાના સાંટવા માંડો.
હા, તો શું
હરખી રીત દીજો બધા ઘઉં ને.
શું ખૂબ
ના, લાડવા ગાંઠિયા જી વેસો હે.
ખાંડ વ્યાસ.
ખાંડ ખાંડે ખાય ઘઉં એવું હે.
ગીત મોઢું કરું ગીત.
હા, મનો નાખવા ઊભું નથી રહેવું.
ઊભી રહો તો થાકી બે ત્રણ આઠ ટીમ નાખી પછી થાકી ન જાય.
આ પણ એટલું ખૂટવાનું નાખો, બે ત્રણ મુઠ્ઠી જ છે.
ઘઉં મોટા થઈ ગયા, હાલો ને હરખું કરવા પારી ઉપર આવે નગર દેખા.
હેઠે પડવા દેતા હશે કે?
આ પાંદડા પડવા દે ને, જોરથી નામ ઘા કરવો પડે.
હમ
એમણે કોઈ ખાતર ને
ઘાટા એમ હે કા?
તો નકા જો ને પાંદડા આવે પગમાં, આ પગે નીચે ઢેડવો પડે આમ.
હમ
ડેફો આ ગુસ્સું ખાઈ જાય, કઈ નક્કી ન.
થાય.
ખાતર નાખવાને બદલે સાટી જાય, કરંટ મને પકડી જાય.
હાલો નાખી દ્યો.
આમાં એવું છે. અને જા આખી હવારી પટ્ટામાં જ નાખવાનું થાય છે. હવારમાં ઠાર પીરો હોય, પાણી વારવાનું થાય હવારમાં, એટલે હવારે હવારે એટલું નાખ દો ને.
હા, ખૂટી રહ્યું.
પછી લેવા જવાનું છે, હા લેવા જવાનું હોય ને નાખવાનું હોય, હંધુ એક નો
હાલો આ હોટેલ લેતા જજો.
ખોટી આ રહી ને દવા ઓલી આપણે પાવડર વગાડે ને ઈ હે.
ઈ નથી, ઈ નથી, હું ઓલામાં લાયો બોર્ડની ઓલી.
તને શું ખબર? અમે વગાર તમને ન ખબર? હા, પણ બોર્ડની ઓયડી મમ્મી મૂકી મૂકે પછી.